સુરતમાં ડીઝલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આલિયાબેટ પર પાંચ વર્ષથી ચાલતા રેકેટમાં માંગવીયર ડુમસના પંદર શખ્સો સામે ગુનો દાખલ થયો છે. સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે હજીરા પોલીસ મથકની હદમાં આવતા તાપી નદીના આલિયાબેટ પર એક મોટું ઓપરેશન પાર પાડીને છેલ્લા પાંચ વર્ષથી ધમધમતા ગેરકાયદેસર ડીઝલ ચોરીના રેકેટને ઝડપી પાડ્યું હતું. પોલીસે આ દરોડામાં દસ પોઈન્ટ સડસઠ લાખની કિંમતનું શંકાસ્પદ ડીઝલ અને ત્રણ હોડીઓ મળી કુલ સત્યાવીસ લાખ સુડતાળીસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે અડતાળીસ કલાક બાદ ગવિયર અને ડુમસના કુલ પંદર જેટલા માથાભારે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. એસઓજીના હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈને મળેલી સચોટ બાતમીના આધારે પોલીસે સ્થાનિક માછીમારની હોડીની મદદ લઈ મધરાતે આલિયા બેટ પર આકસ્મિક દરોડો પાડ્યો હતો. બેટ પર તપાસ કરતા જાળી ઝાંખરામાં છુપાવેલા એકોતેર બેરલ મળી આવ્યા હતા, જેમાં ચૌદ હજાર બસો લીટર શંકાસ્પદ ડીઝલ હતું. આરોપીઓ છેલ્લા પાંચ વર્ષથી સુરતના દરિયાઈ વિસ્તારમાં આવતી દેશ વિદેશની સ્ટીમરોના ચાલકો સાથે સંપર્ક કરી માલિકની જાણ બહાર ચોરી કરતા અથવા ધાકધમકી આપીને ડીઝલ કઢાવી લેતા હતા. આ ટોળકીના સભ્યો માથાભારે હોવાથી લાંબા સમય સુધી કોઈ તેમની સામે ફરિયાદ કરવાની હિંમત નહોતું કરતું. હજીરા પોલીસમાં પંદર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ગવિયરના રાજેશ મોહન પટેલ, તેજસ લાલજી પટેલ, ડુમસના જેમિસ નવનીત ખલાસી, અજીત પટેલ, અજય ભરત ખલાસી અને મનીષ પટેલ સહિત અન્ય સાત આઠ અજાણ્યા શખ્સો સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
એસઓજીએ જે ડીઝલ ચોરીનું એક નેટવર્ક પકડેલું હતું અને એની એક જાણવાજોગ દાખલ કરી હતી. એ જાણવાજોગમાં જે તે વખતે એકોતેર બેરલ એટલે કે ટોટલ ચૌદ હજાર બસો લીટર દસ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરેલો. ત્યારબાદ એ જાણવાજોગની તપાસ કરતા બીજા એકાવન બેરલ કે જે જેની કિંમત થાય છે સાત લાખ એંસી હજાર રૂપિયા, તેમજ ત્રણ હોડીઓ કે જેની કિંમત નવ લાખ થાય છે, એમ ટોટલ અત્યાર સુધીમાં સત્યાવીસ લાખ સુડતાલીસ હજાર પાંચસો પચાસનો જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે. અને સ્વતંત્ર સાહેદોના નિવેદનને અંતે ટોટલ સાત નામો મળ્યા છે અને બીજા સાતથી આઠ અજાણ્યા લોકો જે છે એના વિરુદ્ધમાં જે છે એ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કોના કોના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે, એ રીતનું?
જે ગુનો જેના વિરુદ્ધમાં દાખલ કર્યો છે એમના નામ છે તેજસ પટેલ, જેમિસ ખલાસી, અજીત પટેલ, અજય રહે આંબાવાડી, ભરત ખલાસી, મનીષ પટેલ. જે છે આ સાતના વિરુદ્ધમાં નામજોગ છે તથા સાતથી આઠ અજાણ્યા લોકો જે છે એનો આ ગુનો એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
શું શું જપ્ત કરવામાં આવ્યું છે?
જપ્તમાં જે એકાવન બેરલ, એકોતેર બેરલ, ટોટલ સત્યાવીસ લાખ સમથિંગનો મુદ્દામાલ તેમજ ત્રણ હોડીઓ જપ્ત.